નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે અલ્કેશ પટેલ અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતીની વાત મારું ગુજરાત. આપણી દુકાનનું નામ છે મિત્રો Hindustan agro seeds, Kalavad, proper Kalavad, તાલુકો કાલાવડ, જિલ્લો જામનગર. મિત્રો, તારીખ થઈ છે આજે મિત્રો 21/5/2025. તો આવનારી ચોમાસું સિઝન જે છે એ નજીક આવી રહી છે, તો ખેડૂત મિત્રો રાસાયણિક ખાતરોની, પાયા ખાતરોની ખરીદી કરી રહ્યા છે. તો આપણે અગાઉ વિડીયોની અંદર માહિતી આપી જ દીધેલી છે કે મગફળીના પાકની અંદર અને કપાસના પાકની અંદર પાયા ખાતરમાં તમારે શું આપવાનું છે એના વિશે આપણે અગાઉ વિડીયો આપેલો જ છે કે જેની તમને સચોટ માહિતી મળી રહે. મિત્રો, ખાસ એની અંદર આપણે એક માહિતી આપેલી હતી કે તમે મગફળીનું વાવેતર કરો છો, કપાસનું વાવેતર કરો છો, ડુંગળીનું વાવેતર કરો છો કે પછી મરચીના પાકનું વાવેતર કરો છો, તો એની અંદર આપણે જે માઇકોર સુપરની ભલામણ કરી હતી કે ભાઈ માઇકોર સુપર તમારે પાયા ખાતરની અંદર અવશ્ય આપવું. તો શું કામ એને માઇકોર સુપર આપવું, એનો ફાયદા શું છે, એના વિશે આપણે આજે થોડીક ચર્ચા કરશું. મિત્રો, આપણે રાસાયણિક ખાતર તો બધા આપીએ જ છીએ, પણ માઇકોર સુપરની જે કામ છે, કાર્યક્ષમતા જે શું છે અને પાકની અંદર આપણે આપી દઈએ છીએ માઇકોર સુપર, તો એના ફાયદા શું થાય છે આપણા પાકની અંદર, એના વિશે આપણે ચોક્કસથી આજે ચર્ચા કરશું. કેમ કે આપણે ગત સિઝનમાં, શિયાળુ સિઝનમાં ઘણા બધા મિત્રોને લસણ છે, ડુંગળી છે, આ શિયાળુ સિઝનના પાકમાં ઉપયોગ જે છે એ કરાવ્યો હતો માઇકોર સુપરના અને ખૂબ સારા પરિણામ મળ્યા છે. તો એ મિત્રો તો વાપરવાના છે, પણ અત્યારે જે ચોમાસું સિઝન છે એમાં મગફળીના પાકમાં ખાસ અત્યારે જે જરૂરી છે, તો એના વિશે આજે આપણે માહિતી આપશું કે મગફળીના પાકમાં અને કપાસના પાકમાં પણ તમે માઇકોર સુપરનો ઉપયોગ કરી શકો છો. મિત્રો, માઇકોર સુપરના ઉપયોગ કરવાથી છોડના મૂળ સાથે ઝડપી સહજીવન સંબંધ સ્થાપિત કરે છે અને વધુ પ્રમાણમાં પોષક તત્વોને પાણીમાં અવશેષોનો વધારો કરે છે. 100% એની અંદર જે છે એન્ડોમાઇકોરાઇઝા ધરાવે છે, જેમાં બિનઝેરી અને વધુ ફાયદાકારક ફૂગની પ્રજાતિઓ છે. આની અંદર આ જે માઇકોરાઇઝા તો ઘણી બધી કંપનીઓ બનાવે છે, પણ આની અંદર જે આપણે જે ધાનુકાનું માઇકોર સુપર આવે છે એની અંદર 100% એન્ડોમાઇકોરાઇઝા આવે છે. અન્ય કંપનીમાં પણ માઇકોરાઇઝા આવે જ છે, તો એની સરખામણી આ કંઈક વસ્તુ અલગ છે. અને બીજી વસ્તુ કે આ નવીન ટેકનોલોજી છે, અત્યારની નવીન ટેકનોલોજી છે, fft ટેકનોલોજીથી આ સજ્જ છે, જેના કારણે આ લાંબા ગાળા સુધી, લાંબા સમય સુધી આનું તમને પરિણામ મળતું રહેશે, મળતું રહે. કોઈ પણ પાકની અંદર તમે જ્યારે એની અંદર ભેજ મળે અથવા તમે પિયત આપો છો તો એ સમયગાળે તમારા જે છે બેક્ટેરિયા એક્ટિવ થઈ અને તમારા પાકની અંદર લાંબા ગાળા સમય સુધીનું પરિણામ આની અંદર જળવાઈ રહે છે. ખાસ આનો મુદ્દો એટલો છે કે તમે કોઈ પણ પાકની અંદર જમીનમાં જે તમે કાંઈ પોષક તત્વો આપ્યા છે, જે કાંઈ તમે ખાતર આપ્યું છે, રાસાયણિક ખાતર આપ્યું છે કે અન્ય તમે કોઈ પણ પોષક તત્વો આપ્યા છે, માઇક્રોન્યુટ્રનો આપ્યા છે, હવે એ છોડ ડાયરેક્ટ લઈ શકતો નથી. એને લેવા માટે એના તંતુ મૂળ રૂટ ડેવલપમેન્ટ ખૂબ જ અગત્યનો ભાગ ભજવે છે. તો સફેદ મૂળનો જ્યાં સુધી વિકાસ નહીં થાય ત્યાં સુધી તમારા પાક જે છે તમે જમીનમાં ગમે એટલો ખોરાક આપી દીધો છે, છોડ તમારો જે છે એ ખોરાક લઈ શકશે નહીં. તમારો ખોરાક ન લે જમીનની અંદરથી તો છોડનો વૃદ્ધિ વિકાસ થાય નહીં. છોડની ક્વોલિટી જેનું જે ગુણધર્મ જેની અંદર હોય એ બીજના જે છે પરિપક્વતા એની અંદર થાય નહીં. એટલે સફેદ મૂળનો તંતુ મૂળનો વિકાસ થવો ખૂબ જ જરૂરી છે, અગત્યનો ભાગ ભજવે છે. તો આ માઇકોરાજાનું કામ એ જ વસ્તુ છે કે કોઈ પણ પાકની અંદર મૂળની અંદર જમીનમાં જે તમારો પાક વાવેલો છે મૂળનો રૂટ ડેવલપમેન્ટ, સફેદ મૂળનો વિકાસ કરશે, તંતુ મૂળનો વિકાસ થશે, એટલે તમે જમીનની અંદર જે કાંઈ રાસાયણિક ખાતરો આપ્યા છે, જે કાંઈ પોષક તત્વો આપ્યા છે એ આસાનીથી લઈ શકશે. આના મુખ્ય ત્રણ ફાયદાઓ એ જ છે કે પહેલો ફાયદો શું તો કે મૂળનો સંપૂર્ણ વિકાસ કરે, મૂળના સંપૂર્ણ વિકાસ કરી અને છોડને ભરપૂર પોષણ પૂરું પાડે છે અને પાણીનું શોષક કરવાની ક્ષમતામાં વધારો કરે છે. પહેલો ફાયદો. બીજો ફાયદો એ છે કે તણાવ સામે સુપર સહનશીલતા ધરાવે છે. તમારે દાખલા તરીકે પિયત આપવું છે અને વરસાદની પણ એવું લાગે છે કે વરસાદ થઈ જશે તો તમે પિયત નથી આપી શકતા, કેમ કે વરસાદની બીક હોય. જો તમે પિયત આપો અને વરસાદ થઈ જાય તો પાણી વધી જાય, આ પ્રશ્ન બનતો હોય. તો આવી જ્યારે તાણખેત જેવી સ્થિતિ સર્જાતી હોય ત્યારે પણ આ જે છે માઇકોર સુપર તમે આપેલું હશે માઇકોર સુપર, તો તમારા પાકની અંદરમાં એ અવસ્થાએ એ તમારે ભેજની સંગ્રહ શક્તિમાં વધારો કરશે અને તમારા છોડને પાકને જે પોષણ તમે આપેલું છે પોષણ વ્યવસ્થિત રીતે પૂરું પાડશે અને પાણીની જે અછત તમારે જે સર્જાતી હોય એ સમયગાળે તમારે ભેજ પૂરો પાડી અને તમારે એ સમયગાળે એને પૂરું પોષણ આપી શકશે. આ બીજો ફાયદો છે. ત્રીજો ફાયદો શું છે કે તો પાકનું સુપર આરોગ્ય, એટલે તમે આ વસ્તુ આપેલી હશે, મૂળનો વિકાસ કમ્પ્લીટ થઈ ગયેલો હશે, વ્યવસ્થિત રીતે મૂળનું ડેવલપમેન્ટ થઈ ગયેલું હશે, તો તમે જે કાંઈ ખોરાક આપો છો, ઉપરથી જે કાંઈ દવાનો છંટકાવ કરો છો, જમીનમાં જે કાંઈ તમારા પોષક તત્વો પડેલા છે એ તમામ પોષક તત્વો જે છોડ જે છે એ વ્યવસ્થિત રીતે લઈ શકશે. એટલે પાકનું જે તમે પાક વાવેલું છે એનો આરોગ્ય તંદુરસ્તી એકદમ કમ્પ્લીટ રહેશે. જો તંદુરસ્તી તમારા પાકની અંદરમાં હશે તો ઉપરથી જે તમે કાંઈક રોગ જીવાતોનો એટક આવતો હોય છે એ એટકમાં પણ તમને ક્યાંય ને ક્યાંય રાહત જોવા મળશે. પાકનું આરોગ્ય તંદુરસ્તી સારું કરવા માટે તમારે ચોક્કસથી માઇકોર સુપર જે આ ધાનુકાનું આવે છે, ઘણી બધી કંપનીઓ બનાવે છે, પણ આપણે એ રીતે જાહેરાત કરતા નથી. આપણને કાંઈક રિઝલ્ટ સારું લાગે છે, ખેડૂત મિત્રોને કાંઈક ફાયદો મળતો હોય, ખેડૂત મિત્રોને કાંઈક આમ નરી આંખે કે જોઈ શકે કે ના મને આ વસ્તુમાં રિઝલ્ટ મળ્યું છે, આવી પ્રકારની વિડીયોમાં માહિતી આપણે ખેડૂત મિત્રો સુધી પહોંચાડતા હોઈએ છીએ. તો ખાસ ખેડૂત મિત્રોને ભલામણ છે કે તમે વાપરો, અડધી જગ્યા મૂકી દો અને અડધાની અંદર આ ઉપયોગ કરો. આનું જે ડોઝ જે છે એ 4 કિલોની બરણી આવે છે, એ 1 એકરનું માપ છે. 1 એકરમાં તમારે 4 કિલો વાપરવાનું છે. તો આ રીતે તમે આનો ઉપયોગ કરશો, તમે પછી કોઈ પણ પાકનું વાવેતર કરો છો તો એની અંદર અવશ્ય તમે આની અંદર ઉપયોગ કરશો, તમને એમાં અત્યારે ફરક ન મળે, પણ તમે જ્યારે તમારો પાક તૈયાર થશે, જ્યારે તમે એનું ઉત્પાદન લેશો ત્યારે એ ક્વોલિટીથી લગાડી અને વજનથી લગાડીને એનો જે તમારે મણની ગણતરી કરતા હોય તો તમામ વસ્તુમાં એમાં તમને ચોક્કસથી વધારો નોંધાશે, ક્વોલિટી પણ એકદમ સરસ થશે. તો આ માઈકોર સુપરના ઘણા બધા ફાયદા છે. તો ખેડૂત મિત્રોને વિનંતી છે કે તમારા નજીકના સેન્ટરમાં બધી જ જગ્યાએ મળી રહેશે. તો ધાનુકાનું જે છે એ માઈકોર સુપર તમારા નજીકના સેન્ટરમાંથી મેળવી અને અવશ્ય ઉપયોગ કરશો મિત્રો. વિશેષ કાંઈ માહિતીની જરૂરત હોય તો 9924542050 અમારા મોબાઈલ નંબર છે, તમે ફોન કરી શકો છો અથવા વોટ્સએપમાં પણ કોઈ પણ માહિતીની જરૂરત હોય તો તમે મને મેસેજ કરી શકો છો. રજા આપશો મિત્રો મને. જય જવાન, જય કિસાન.